આ ઇસ્યુ બે દિવસ પહેલા જ આખો બનવા પામેલ હું અર્જુનભાઈ પટેલ કેડી શાહ બાર એસોસિએશનમાં બેઠા હતા ત્યારે એવી ચર્ચા થઈ કે મહારાષ્ટ્રમાં કોલ્હાપુરમાં હાઈકોર્ટની સર્કિટ બેન્ચ આપવામાં આવેલી તો એ જ વખતે અર્જુનભાઈએ સીધો કાગળ લીધો કે ભાઈ આપણે પણ એક બાર એસોસિએશનને એપ્લિકેશન આપી અને એવું કહી કે ભાઈ આ રીતે જો ત્યાં કોલ્હાપુરમાં સર્કિટ બેન્ચ મળતી હોય તો આપણે સૌરાષ્ટ્રમાં તો હાઈકોર્ટ હતી તો આપણે કેમ નહીં એક એ એ ઉપરાંત આપણા જ ગુજરાતના વડાપ્રધાન ગૃહ મંત્રી કેન્દ્રમાં હોય તો મોસાડે જમણવાર ના મા પીરસનાર તો આપણા માટે ઈજી છે તો આપણે એક ઇસ્યુ અત્યારે ચળવળ ચલાવીએ એમ કરીને એક એપ્લિકેશન બાર એસોસિએશન અમે આપેલી આ એપ્લિકેશન આપ્યા પછી બાર એસોસિએશન ને મિટિંગ બોલાવી મિટિંગ બોલાવી અને પોતે એક નિર્ણય લીધો કે ભાઈ આવી એક કમિટી બનાવી હવે પ્રશ્ન એ છે કે કમિટી બનાવી એમાં જે જે લોકોના નામ એને જાહેર કરેલા તો એમાંથી આખો એક હોય એવું બહાર આવતા અમુક નારાજ એડવોકેટો દ્વારા ફરીથી બાર રજૂઆત કરવામાં આવેલી ખરેખર જો આ ઈસ્યુ એક રામ મંદિર જેવો ઈસ્યુ છે આ રામ મંદિરના નામે ઘણી બધી ચૂંટણીઓ લડાઈ ગયેલી એ રીતે બાર એસોસિએશનમાં પણ આવી હાઈકોર્ટની બેન્ચના બાના હેઠળ ઘણી બધી ચૂંટણીઓ લડાઈ ચૂકી છે ખરેખર જો હાઈકોર્ટની સર્કિટ બેન્ચ લાવવા માંગતા હોય તો એના માટે ફરીથી જેમ અગાઉ શરૂ કરવી જોઈએ અને એ માત્ર કોઈ જૂથવાદેમાં નહીં સૌરાષ્ટ્રની જનતા સૌરાષ્ટ્રના એડવોકેટો આજુબાજુના તમામ લોકોને ઉદ્યોગપતિને બધાને એક સમાન ન્યાય મળી રહે એવા હેતુથી જો આ ચળવળ ચલાવવામાં આવે કારણ કે આમાં માત્ર નહીં ચાલે દરેક સિનિયર એડવોકેટો અને સિનિયર એડવોકેટની સાથે જે ખરેખર બાર પ્રત્યે હિત ધરાવે છે અને જેના કંઈક બાર માટે કરી છૂટવાની ભાવના છે એવા લોકોનો પણ ભેગો સમાવેશ કરવો જોઈએ અને એથી વિશેષ કંઈ પણ નિર્ણય લેતા પહેલાં બાર એસોસિએશનના તમામ સિનિયરોને બોલાવી અને પહેલા વિચાર વિમર્શ કરવો જોઈએ પહેલા કોઈ નિર્ણય ન લેવો જોઈએ આની અંદર જે એપ્લિકેશન આપનાર છે અર્જુનભાઈ પટેલ છે પછી સિનિયરોમાં કિશોરભાઈ સખિયા છે એન જે પટેલ છે અનિલભાઈ દેસાઈ છે કમલેશભાઈ શાહ છે ભગીરથભાઈ મહેતા જીએલ બધા સિનિયરો છે કે જે અગાઉ બાર માટે કામ પણ કરી ચૂક્યા છે અને કામ કરવા તત્પર પણ છે તો આ રીતે કોઈ ભવિષ્યમાં બીસીજીની ને અનુલક્ષીને કોઈ નિર્ણયો ન લેવા જોઈએ અને જો બહારના હિત માટે નિર્ણય લેવામાં આવે અને હજી પણ કોઈ

એક બિલ્ડિંગ બને એની એક માંગણી કરવામાં આવેલી તો સરકારે એની પાછળ સતત પડી ગયા તો સરકારે એ લક્ષ્યમાં લીધું પાંચ એકર જગ્યા પણ ફાળવા માટેની કાર્યવાહી આગળ ચાલી અને એડવોકેટ ભવન માટે અલગ જગ્યા ફાળવી અને ત્રણ કરોડ પંચાવન લાખ રૂપિયા ગ્રાન્ટ મંજૂર કરેલી ત્યાર પછી મારી બોડી આવી તો અમે એ જી પ્લસ વન હતા એને મેં પાંચ માળ માટેના પત્ર વ્યવહાર કરેલા એ પાંચ માળની મંજૂરી આપી અને જે પાંચ એકર જગ્યા હતી એમાં એક રકમ ભરવા માટે કલેક્ટરનો આદેશ હતો ચાર લાખ એકવીસ હજાર રૂપિયા કરી આટલી કામગીરી કરી એસોસના થયની અમારી ભાવના હતી તો એ વસ્તુ થઈ શકે તો આ વસ્તુ પણ થઈ શકે પરંતુ એના પાછળની ભાવના છે એ શું ધોવી જોઈએ તો સો ટકા છે આમાં અત્યારે એ સમય જયારે અગાઉ ચળવળો ચાલેલી આંદોલનો થયા માંગણીઓ કરવામાં આવેલી એ વખતનો સમય અને અત્યારનો સમય ઘણો બધો ફેર છે એ વખતે જે કપરી પરિસ્થિતિ હતી એવી કપરી પરિસ્થિતિનો અત્યારે સામનો કરવો પડે એમ નથી તો જો ખરેખર સૌરાષ્ટ્રને સર્કિટ બેન્ચ અપાવવા માટે જો લોકોને લડત ચાલુ કરવી હોય તો મને એવો ચોક્કસ હું કહી શકું કે આમાં સો સફળતા મળશે અને ન્યાય પણ મળશે પણ એના માટે થી કોઈ પણ વાદ વિવાદ પક્ષપક્ષી વગર એકજૂથ થઈ અને કામગીરી કરવામાં આવે સૌરાષ્ટ્રને જો સર્કિટ બેન્ચ આપવામાં આવે તો બેનિફિટ એ થાય આમ ઉનાલિયો અને કચ્છ તો આ બધા લોકોને આખા સૌરાષ્ટ્રની જનતાને અમદાવાદ મુકામે જવું પડે છે એટલે એક તો એક ટ્રાવેલિંગ એ ખર્ચ એ ઉપરાંત મેઇન ઉદ્યોગો અહીંના જે લિટિગેશનો છે એ લિટિગેશનોમાં આ પાર્ટ અલગ થઈ જવાથી વેલામ વેલી તકે એ મેટર નો છે એ ન્યાયિક નિર્ણય આવી શકે દોડા દોડી ઘટી શકે એક્સપેન્સ ઘટી શકે આર્થિક શારીરિક માનસિક બધા જ પ્રકારે છે એ જે સમસ્યાઓ સૌરાષ્ટ્રની જનતાને થઈ છે એનું નિરાકરણ આવી શકે ઘણા વર્ષોથી હું જોતો આવું છું કે વકીલોમાં જૂથવાદ કરવામાં આવે છે એ જૂથવાદ શા માટે કરવામાં આવે છે કે કોઈ એક જૂથ છે એ પોતાની લાઈન લાંબી કરવા માટે અને પોતાનો ભવિષ્યની કોઈ નકર યોજના ઇલેક્શન લક્ષી કે પછી બીસીજી હોય કે બીસીઆઈ હોય આવામાં કોઈ પણ એક જૂથ છે એ પોતાને આગળ લઈ જવા માટે એ અન્ય જૂથને પાડી દેવાની ભાવના જે છે એ ભાવના દૂર કરવામાં આવે અને માત્રને માત્ર જો બારના હિતાર્થે કોઈ પણ કામ કરવા માટે જો તત્પરતા દાખવે તો મારી દ્રષ્ટિએ છે એકજૂથ થઈ અને બધી જ વસ્તુ ભૂલી જઈને આમાં કામગીરી કરવી જોઈએ